પાઇપમાં પી ગયો હોય તો મરી જાય યાર.
પાઇપમાં પાઇપમાં કરી
પાઇપમાં બચી જાય તો એ.
આ પાઇપમાં હોત તો બોલ્યો હોત.
ના, અવાજ તો ના આવે પાઇપમાં.
મારો ભરોસો કોઈ નહીં.
આગળ ચેટલો સુધી તો ખુલ્લું છે.
ના.
પેલા.
એ દબી વખત જ પાવડથી હકીકત જાણી માટી આ ભૂઈ ઉતરીને દોડી ના.
અરે એ ખોટા દોયા એ વખત પડી ને.
એ વખત જ માટી લઈ આવવાની હતી, ઉતરવા નતું મશીનમાંથી.
મશીન તો પેલું
ધીરે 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 ધીરે. લે આ બધું.
એનો મતલબ કે આટલા સાથ ને આ બાજુ થાય, આ બાજુ થાય, ગોટલા ચાલુ કરો. આટલા આટલામાં. એ બાજુ સાથ, આ વાયકા ગોટલા ચાલુ કરો, વાયકા. ભાઈ, ઇધર ઇધર ગોટલા ચાલુ કરો જલ્દી. ભાઈ, એટલા એટલા. એનો મતલબ કે આટલા સાથ છે.
લે આ બધું હલે છે. પપ્પા, હા, માપન ક્યાં કરે જો આ હલે છે બધું.
એ વાપર્યું? એય, એ, આમ આગળ આગળ છે બધું. ઉપર આવશે. આ તેરો.
આ બધું હલે જ છે.
તું આગો પરે ભાઈ. રાહુલ, તું આગળ.
ઘણી વાર થઈ ગઈ યાર, હું
પણ કઈ ખબર નહીં ભાઈ છો ઊભા થયા.
નહીં ખબર, બાકી ખબર નહીં પડતી.
વાગ્યો આ બાજુ
આટલો ટાઈમ થઈ ગયો, માણસ કેટલો છે
ખબર વગર એમને ખબર નહીં કેટલા છે. આ તેર રહી ને, આ રીતે આટલામાં ચોક.
હા, આ મશીન થી આ રીતના લેવડાવો તો પાછી માટી જવા દો આમ.
હોભળો કે આ દેહવાય છે તે એટલામાં તો નહીં કે જોઈ માટી. આ દેહવાય છે તે કર્યા કે
આ ગોળ, અરે, અરે, આ બાજુ,
આ વચ્ચે વધારામાં ગોઠવ્યો ભાઈ.
અરે, એ તેર ગોળ.
આગળ આગળ ગોઠવ્યો. ઈ હોય તો.
એ ઢેપું છે મોટું, કાઢી લે રહ્યું.
ઉપરથી માર દે કે ઉપરથી
જાવડી મારજો નકર બાપુ મારજો.
એ તો ઉપર આ ગપા કા એ સાઈડ જવા દો તો ના કહું.
આ બાજુ દટણું પેલી હોમી તેરમાં દટણું.
અમે એ બાજુ તમે જોઈ તો.
ના પૂછ્યો.
હા.
ધીરે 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 ઓ.
હું નથી કહેતી કે આ મોથું બહાર કાઢી દો.
જલ્દી ખોલ, જલ્દી ખોલ. મોટું બહાર કર, મોટું બહાર કર. જલ્દી બહાર કર, બોલો ઈકન.
હું ના કીધું એ ચાંદનું હલશે, હું કીધું કે એ જો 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 જી હજુ હજી.
એ.
પાણી, ચાકુ પાણી લેતા આવજો. ના.
પાણી.
પાણી નહીં, મોઢું ધોવરાઈ જાય.
માટી મોઢા આગળ, મોઢા આગળ.
મોઢા કાઢી. હું ના કીધું આ ઢેપું હલશે, એ હલતું હતું એ બાપા. હાય ભગવાન.
ચાલુ જ છે.
હા, ધીરે ધીરે શ્વાસ લેના ભૈયા.
હા, ઓયથી આગળ, ઓયથી આગળ. આ તેરનું કોઈ વિશ્વાસ નહીં.
હમ.
એ આરામ સે, આરામ
આ હું ત્યારના તો ગોડું ના કીધું આ માટી હલશે, એ બાપડા એ હલ. કશું નહીં થાય, ચિંતા ના કરો. આ
ના ના, ના, ઉતરે ઉતરે ઉતરે.
ઉતરે એટલા જ.
જય ભાઈ. પાણી હાલ પાણી નહીં.
હાલ પાણી ના.
હાલ પાણી નહીં. ખેંચો નહીં.
એ
એ ઉપર से गिरे मम्मी, તું અમની રે ઉપર से.
એ ઉપરથી પડશે.
એ આ.
આ બાજુ લઈ લો.
એ ચકલી કેમ આ ઢેવાય છે.
ઢેવાય છે. આ ઢેવાય આ હેઠું.
પેલા પેલા પથરા ને છે, પેલા મોટા પથરા ને છે. હાલ હાલ પાણી નહીં, હાલ પાણી નહીં.
પાણી નહીં પાવું.
સારું કર્યું. આટલી વાર હાથ ના હોય.
વાપર્યું? આ જાતિના ઢેવાય છે, તમે બધા તાકાત કરીને ખેંચી લો, નકા હેઠું પડશે પાછું.
આગળ આવજો.
આપણો જીવન સાથે સારું થયું, ભગવાન માતાજી લાજ રાખે.
ના, નહીં વાગ્યું તો કશું નહીં થયું હો. પાણી ના પાતા હાલ હાલ.
તો પાતા ના.
હા હા.
મોઢું તો મોઢું.
અલે આ પેલું ઢેપુ લા ને ઈવન કાઢો.
ધીરે ધીરે બહાર નિકાલો, ફોન મેલાઓ, ફોન મેલાઓ उसको.
ફોન કરો.
ફોન કર.
108 ને ફોન કરો, હાલ લઈ જતા વાગ્યું હે.
હા, તો ઈવન ગાડી સાથે. મારા બાજુ છે, મારા બાજુ, મારા બાજુ. ના, પેટ નહીં ને કાઢો. આઈ જશે બહાર.
એ ઢેપુ હે, ઢેપુ છે.
પવન
હા.
બહાર લઈ જાઓ. લોડર લા, લોડર લા, લોડર ફટાફટ. એ ઉસ્તાદ, મશીન લા નીચે.
તારા રાજા.
ઓ, વાંચી ખેંચી લે. વાંચી ખેંચી લે. બે પકડી ખેંચી લે.
ના, કશું ના થાય. ઢેપુ ઉપર આવી ગયું. એ ઢેપુ હલી એટલે મને ના કીધું કોઈ કે માટી ઢેવાય છે. હા, કઈ ના આવો, ચક્કર પેલું જે રસ્તો છે, ઢેવાય છે.
હા, હેડો તો ખરો. ના વાર વાતે ના વાર.
કોઈથી ઢેવાય છે. આમ ફરીને આવો.
એ રાહુલ આટલું જ છે.
અરે કોઈ ટેન્શન નહીં, પાણી લાવ, પાણી માથે.